નમસ્કાર, Nirmana News ને વિશેષ રજૂઆત TO THE POINT કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે મહત્વના જે કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવાની છે ગુજરાતી મૂવીઝ, જે અત્યારે એમ કહેવાય કે માત્ર માત્ર Gujarat પૂરતી સીમિત નહીં પરંતુ વૈશ્વિક પટલ ઉપર અત્યારે હાલ તો ડંકો વગાડી રહ્યું છે. ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝને ક્યાંક અત્યારે એક સમય એવો હતો કે લોકો ગુજરાતી મૂવીઝ જોવા પણ નહોતા જતા. એમ કહેતા હતા કે ના, ગુજરાતી મૂવીઝમાં શું જોવું, કેમ અત્યારે હાલ તો કંઈક સારી એવી કોઈ બાબત નથી જોવા મળતી, બોલિવૂડ ટાઈપ, હોલિવૂડ ટાઈપ કે પછી અન્ય અત્યારે હાલ તો જે સાઉથની મૂવીઝ હોય, પંજાબની જે મૂવીઝ હોય એ પ્રમાણેની. પણ જે પ્રમાણે એક બદલાવ આવ્યો, છેલ્લો દિવસ મૂવી કે જે અર્બન ગુજરાતી મૂવી એક બની અને ત્યારબાદ દરેક લોકોને એક રસ પડ્યો કે ના, હવે ગુજરાતી મૂવીઝ જોવા જેવા છે. છેલ્લો દિવસથી જે શરૂઆત થઈ ત્યારબાદ અલગ અલગ ઘણી બધી મૂવીઝ પણ આવી અને સાથે સાથે જે Gujarat ના જે ઝળહળતા જે સિતારાઓ હતા અને તે ફરી એકવાર અત્યારે હાલ તો જે ઝળહળી ઉઠ્યા અને દરેક લોકોને જેમ એમ કહેવાય ને કે ના, અત્યારે હાલ તો બોલિવૂડના જે એક્ટર અને એક્ટ્રેસને જોઈને અત્યારે જે પ્રમાણે દરેક લોકો તેમને અભિવાદન અત્યારે હાલ તો જે કરતા હોય છે, તેમને મળવા માટે દોડતા હોય છે, એ જ પ્રમાણે ગુજરાતી ફિલ્મી સિતારાઓને માટે પણ અત્યારે Gujarat ના જે દરેક લોકો, માત્ર માત્ર Gujarat નહીં પરંતુ વિદેશમાં વસતા પણ જ્યારે લોકો હોય તે પણ જો કોઈ ગુજરાતી મૂવી આવતી હોય તો તેને સૌથી પહેલાં પ્રિફર કરતા હોય છે જોવા માટેની કે આપણે હિન્દી પછી જોઈશું, પહેલાં ગુજરાતી જોઈએ, કારણ કે આમાં કંઈક નવું હશે એટલા માટે અમારે ગુજરાતી મૂવી જોવી છે. સાથે સાથે જો અર્બન ગુજરાતી મૂવીની વાત કરીએ તો દિવાળી ટાણે અર્બન ગુજરાતી મૂવી એક બહુ જ સારામાં સારી આવી છે કે જેનું ઓપનિંગ અત્યારે હાલ તો બ્લોકબસ્ટર જોવા મળી રહ્યું છે. એમ કહેવાય કે અત્યારે હાલ તો એક કરોડની જે કમાણી પણ અત્યારે હાલ તો જોવા, એક કરોડ પ્લસની પણ અત્યારે હાલ કમાણી છે. અને તે મૂવી છે અર્બન ગુજરાતી મૂવી એવી ચણિયાટોળી. ચણિયાટોળી કે જે એમ કહેવાય કે અત્યારે મહિલાઓની સાથે બનાવેલી એક મૂવી છે કે જેમાં એક પ્રોફેસર તેમને શીખવાડતા હોય છે અને આખી આખી એ જ બેઝ ઉપર આખી બનાવેલી જે મૂવી છે. ચણિયાટોળી મૂવી આવી ત્યારે દરેક લોકોને એમ લાગતું હતું અને ઇવન એ જે જે મૂવીમાં અત્યારે જે વર્ક કરતા હતા એક્ટર અને એક્ટ્રેસ, એમને પણ લાગતું કે દિવાળી ટાણે અત્યારે ચાલશે કે નહીં, પરંતુ જે પ્રમાણે બ્લોકબસ્ટર ઓપનિંગ જોવા મળી રહ્યું છે તે ઘણું મહત્વનું અત્યારે તો સાબિત થઈ રહ્યું છે. ત્યારે ચણિયાટોળી મૂવીને લઈને પણ વાત કરવાની છે, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને લઈને પણ વાત કરવાની છે અને તમામ ચર્ચા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે Gujarat ના જાણીતા એવા અભિનેતા ragijani અમારી સાથે જોડાઈ ગયા છે. રાગીભાઈ, સૌથી પહેલા તો આપનું સ્વાગત છે.
સ્વાગત છે તમારું અને તમને પણ અભિનંદન. હેપી ન્યૂ યર, નવા વર્ષની શુભેચ્છા, શુભકામના.
Thank you, thank you રાગીભાઈ, આપને પણ નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. રાગીભાઈ, જ્યારે ગુજરાતી મૂવીઝની વાત કરીએ તો મેં જે રીતે શરૂઆતમાં કહ્યું કે અર્બન ગુજરાતી મૂવીઝનો જે કોન્સેપ્ટ આવ્યો, છેલ્લો દિવસથી એક શરૂઆત થઈ.
Thank you ભાઈ. હમ
ઘણા બધા વ્યક્તિઓ અત્યારે હાલ તો છેલ્લો દિવસ મૂવી જોવા ગયા અને ત્યારબાદ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં અત્યારે હાલ તો દરેક લોકોને રસ પડ્યો અને એ પ્રમાણે મૂવી પણ જોતા થયા.
બરાબર છે.
અને જ્યારે દિવાળીની વાત કરીએ ત્યારે દિવાળીમાં ક્યાંક લોકો એમ કહેતા હોય છે કે દિવાળી ટાણે તો બહાર જવાનું ગમતું હોય છે, જો બોલિવૂડની મૂવીઝ આવતી હોય તો તે જોતા આવીએ છીએ. પણ આ દિવાળીમાં પણ અત્યારની જો વાત કરીએ તો જે સૌથી વધારે અર્બન ગુજરાતી મૂવી જે અત્યારે ચાલી છે ચણિયા ટોળી, કે જેનું એક બ્લોકબસ્ટર ઓપનિંગ પણ આ વખતે જે થયું છે તેવું ચોક્કસથી કહેવા જે કહેવું પડે, કારણ કે અત્યાર સુધીની સક્સેસફુલ મૂવી પણ અત્યારે જોવા મળી રહ્યું છે.
હમ હમ
શું કહેશો, સૌથી પહેલાં તો આ ચણિયા ટોળીનું જે આ સક્સેસ જે અત્યારે જોવા મળી રહી છે, ઘણા બધા વ્યક્તિઓ જે આ મૂવીને અત્યારે જોવા માટે ક્યાંક જે પહેલાં કહેવાય ને કે એના જે બુકિંગ જે શરૂઆત થઈ ગઈ હતી ત્યારથી અત્યારે તો જે ઘણી બધી સીટ બુક થઈ જાય કે આખે આખા શો પેક થઈ જાય એવી પણ બાબત જોવા મળતી હતી.
બરાબર છે.
સૌથી પહેલાં મૂવીને લઈને શું કહેશો?
સૌથી મહત્વની તો વાત એ છે કે ખૂબ તડકો વેઠ્યો હોય, ખૂબ તકલીફો વેઠી હોય અને પછી એ પરસેવો જ્યારે થયો હોય ને કોઈક છાંયડામાં બેસો અને પવન આવે ને જે ટાઢક વળે ને, એવી ટાઢક આ સફળતાથી અમારા નિર્માતા અને કલાકારોને સૌને વળી હશે એવું માનું છું કે આટલી બધી મહેનત, આટલા બધા લોકો સાથે, આટલું મોટું બિગ બજેટ સાથેની ફિલ્મ બનાવી ગુજરાતી સિનેમાની અંદર. ખબર નથી કે આવતીકાલ શું છે, કે ટિકિટો વેચાશે, ટિકિટ વિન્ડો પર હાઉસ આવશે કે નહીં આવે, છતાં પણ નિષ્ઠાપૂર્વક, પ્રમાણિકતાથી, પ્રોડક્શન વેલ્યુ અને પોતાની પ્રતિષ્ઠા માટે થઈને આવી ઉત્તમ વાર્તા લઈને એક ફિલ્મ આવે અને જેનું ટાઇટલ જ કેટલું સુંદર છે, ચણિયા ટોળી. <laughs> ચણિયા ચોળી તો બરાબર છે હોય, પણ ચણિયા ટોળી, હવે ટોળી શબ્દ જે છે ને એ સમૂહ ભેગું થાય એટલે ટોળું થાય એવું એક સરસ સામાન્ય શબ્દ છે.
બિલકુલ
અને એ ટોળી જ્યારે ભેગી થઈ અને બેંક લૂંટી આવે અને એ ટોળી સાથે એ સાથે સાત સ્ત્રીઓ સાથે એક ધોતીઓ જોડાય અને એનો એક ગુરુ હોય જેના માર્ગદર્શન હેઠળ આ ટોળી તૈયાર થાય. અને પણ ઉદ્દેશ સારો અને સાચો, એવું નહીં કે માત્ર ચોરી બતાવો કે રોબરી બતાવો એવું નહીં, પણ ગામ જ્યારે હારી જાય, થાકી જાય, જ્યારે નિરાશ થઈ ગયું છે તો માણસ છેલ્લામાં છેલ્લું શું કરી શકે યાર, કે લાવો યાર હવે ચોરી કરો યાર, બેંકને જ લૂંટી કાઢો, જે બેંકે આપણને આટલા વર્ષો સુધી લૂંટ્યા તો હવે એને લૂંટો. આવી એક અદ્ભુત વાર્તા સાથે, એક સરળ વાર્તા સાથે અને જેને કહેવાય જેનો સ્ક્રીન પ્લે અદભુત, જેના ડાયલોગ્સ સુંદર, જય બોડસ અને પાર્થ ત્રિવેદી અને મૂળ વાર્તા પૂર્વેશની, આ લોકો યુવાન મિત્રો સાથે મળીને, એમાં પ્રતીક પણ ખરો, આ બધા મિત્રોએ સાથે મળીને એક વિચાર કર્યો કે આવું આપણે કંઈક બનાવીએ. અને એ વાર્તા લઈને મને એવું લાગે છે ગયા હશે વૈશલભાઈ પાસે, ખૂબ જ પ્રસિદ્ધ અને સફળ નિર્માતા વૈશલ શાહ, જેનો ફિલ્મ્સ પ્રોડક્શનના તેઓ ઓનર છે. અને સૌથી એવું કહેવાય કે શિરમોર, જે બહુ જ મહત્વના વ્યક્તિ, જેમણે અનેક હિન્દી ફિલ્મો આપી છે, હિન્દી સિનેમા અને ગુજરાતી ફિલ્મોમાં આજે તેઓ રોકાણ કરી રહ્યા છે અને મૂળ ગુજરાતી, મૂળ અમદાવાદના એવા ખૂબ જ ઉમદા વ્યક્તિ, મહાન વ્યક્તિ હોવા છતાંય એકદમ સરળ વ્યક્તિ માનનીય શ્રી આનંદભાઈ પંડિત સાહેબ, એમનું આનંદ પંડિત મોશન પિક્ચર્સ એ આ વાર્તા સાથે જોડાયું. પછી કલાકારોની પસંદગી કરવામાં આવી હશે અને એક સર્જન બન્યું. અને પહેલા જ દિવસે જ્યારે આ ફિલ્મ રિલીઝ થયું ત્યારે લોકો એમ કહેતા હોય છે ગુજરાતી પિક્ચર વાળા ખોટા ખોટા આંકડા લખતા હોય છે પિક્ચરને ચલાવવા કે લોકોને ખોટી રીતે ભરમાવા માટે, પણ આ વાત તદ્દન ખોટી છે. ફિલ્મ મીડિયા વાળા, ફિલ્મ આપણા ક્ષેત્રના લોકો જાણે જ છે કે ખરેખર સાચો આંકડો એક કરોડ ને એકતાળીસ લાખ રૂપિયા જ્યારે એકવીસમી ઓક્ટોબરે આ ફિલ્મ રિલીઝ થયું ત્યારે થયો ને આજે તો એના આંકડા વધારી વધી ગયા છે. હમણાં પણ મુકાશે થોડા વખત પછી, કદાચ કલાક બે કલાક પછી આપણો ઇન્ટરવ્યુ પતશે એટલે. તો મને લાગે છે આનાથી વધારે વિશેષ લોકોનો પ્રેમ અને ગુજરાતી ભાષાની ફિલ્મને જ્યારે મારે વ્યક્તિઓ કે લોકો કે ચાહકો માથે બેસાડી અને આટલો પ્રેમ આપે, આનાથી વિશેષ શું જોઈએ? અને એના એક ભાગ બનવું એક કલાકાર તરીકે મારા માટે હું એને સદભાગ્ય ગણું છું કે મારી કારકિર્દીમાં એક આવું સરસ ફિલ્મ, સરસ વાર્તા અને સરસ વ્યક્તિઓ જોડાયા.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને રાગીભાઈ, એક બાબત એ પણ છે કે ઘણા બધા વ્યક્તિઓ આ ચણિયા ટોળી મૂવી છે અને મની હાઇટ્સ જોડે પણ અત્યારે તો જે સરખાવી રહ્યા છે કે પ્રોફેસર તેમાં જે પ્રમાણે હોય છે એ પ્રમાણે અહીંયા પણ પ્રોફેસર છે.
<laughs>
નો ડાઉટ કે આખો કોન્સેપ્ટ આખો અલગ છે, પણ એમ કહેવાય ને કે રાગીભાઈ કે અર્બન ગુજરાતી મૂવીનો એક નવા કોન્સેપ્ટની સાથે સાથે જેમ કહેવાય ને કે ગામડાનું જે થોડોક અંદર ટેસ્ટ ઉમેરવો, પછી જે પેલું જે પેલું એક જે સોંગ છે પોપટ બોલે વાળું, કે જેમાં અત્યારે હાલ તો એમ કહેવાય કે ગામડામાં જે પ્રસિદ્ધ, શહેરમાં પણ પ્રસિદ્ધ એવા સિંગર દ્વારા જ્યારે આ એક સોંગ અત્યારે હાલ તો જે ગાવું, તેનું પણ આટલું સારું એવું જે કહેવાય કે ડાયરેક્શન અત્યારે હાલ તો થવું, અને એટલે એમ કહેવાય ને કે બધા જ કોઈ માત્ર માત્ર અર્બન જે લોકો છે એમના માટે નહીં, પરંતુ ગામડાના પણ દરેક લોકો, એટલે દરેક વર્ગના લોકોને અત્યારે સાંકળી લેવામાં આવે એ પ્રમાણેની મૂવી આ બનાવવામાં આવી છે, તેવું ચોક્કસથી કહેવાય છે આને.
બરાબર છે, બરાબર છે. હમ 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 હાજી, બરાબર. હા, Yes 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 એટલે એમાં હું એવું કહી શકું કે વાર્તા એ રૂરલ છે, પણ એનો વિચાર, એનું મેકિંગ એ અર્બન છે.
હમ
એટલે હું તો એવું કઈ માનતો જ નથી કે આ અર્બન છે ને આ રૂરલ છે ને આ ગામડાનું છે ને આ શહેરનું છે. બધું આપણું જ છે યાર. આપણે શું હતા યાર, આપણે ગામડામાંથી જ આર્થિક ઉપાર્જન માટે પેઢીઓની પેઢીઓ ગામડું છોડીને શહેરમાં વસી, બરાબર છે.
સાચી
તો આપણા જે મૂળ છે, આપણા જે રૂટ્સ છે, એ તો મૂળ તો રૂરલ જ છે, ગામડું જ છે, ખેતી છે, એ જ ધોતિયું છે, એ જ પાઘડી છે, એ જ ખમીસ છે, હા, એ જ ખેસ છે.
બિલકુલ
તો એને તો કેવી રીતે ભૂલાય યાર? એ પાયાનું કામ થયું છે. અને એ હું તો એવું કહું છું કે રૂરલ ફિલ્મોમાં જે પાયાનું કામ થયું છે, જે માનનીય શ્રી નરેશભાઈ કનોડિયા સાહેબના વખતમાં થયું હોય, કે ઉપેન્દ્ર ત્રિવેદી સાહેબના વખતમાં થયું હોય, કે એવા દિગ્ગજ કલાકારોના સમયમાં જયારે એ લોકોએ તો પાયાનું કામ કર્યું છે યાર.
બિલકુલ
અને એ લોકોએ ઉત્તમ વાર્તાઓ કરી છે, ઉત્તમ નવલકથાઓ કે ઉત્તમ ઐતિહાસિક વાર્તાઓ કે એ બધા પર આજે પાયો રોપીને ગયા છે, એના પર અમારી પેઢી કે આવનારી પેઢી અત્યારે આનંદ ને મજા કરી રહી છે.
સાચી વાત છે. બિલકુલ બિલકુલ સાચી વાત છે.
તો એક હું તો કહું છું એ લોકોના આત્માને એટલો બધો આનંદ થતો હશે કે અમારી ગુજરાતી સિનેમા, એ લોકોએ તો કેટલી બધી તકલીફો વેઠી હતી બોસ.
હમ હમ
એમને જે કોઈ સગવડો નહીં, રહેવાની સગવડો નહીં, ટ્રાન્સપોર્ટેશનની સગવડો નહીં, ખાવા પીવાની સગવડો નહીં, હા, મેકિંગમાં બધી મર્યાદાઓ, ટેકનોલોજીની મર્યાદાઓ, છતાંય ઉત્તમ ફિલ્મો આપી. તો એ લોકોના આત્માને એટલો બધો આનંદ થતો હશે જ્યારે આજે એમનાય સંતાનો સુપરસ્ટાર છે, એમનાય સંતાનો સરસ કામ કરી રહ્યા છે. તો યાર આનાથી મોટા મોટી મોક્ષની વિધિ જ કઈ હોઈ શકે?
બિલકુલ
હું તો એવું માનું છું કે હે આનાથી મોટું પિતૃ તર્પણ જ કયું હોઈ શકે યાર, કે અર્બન ફિલ્મો કરીને, એમના પોતાની ભાષાની ફિલ્મો કરીને એમના એ વડીલોને, એ સિનિયર એક્ટરોને, સિનિયર દિગ્દર્શકોને, લેખકોને રાજી રાખવા યાર.
બિલકુલ બિલકુલ બહુ જ બહુ સાચી વાત છે. હા, સાચી વાત છે. બિલકુલ બિલકુલ.
એટલે પણ એક ગામડું, એક તળપદી ભાષા, એક તળપદું જેને કહી શકાય ને કે વાણી વર્તન સાથે બનેલી અમારી આ ચણિયા ટોળી, અને છતાંય પછી મોડર્ન તો લાગે જ મેકિંગની દ્રષ્ટિએ, એમાં કોઈ પ્રશ્ન જ નથી યાર.
હમ હમ હમ
અને બહુ ટાઈટ ફિલ્મ છે, તમે જોજો, એક્ઝેક્ટ બે કલાકની ફિલ્મ છે.
હા
ક્યાંય કોઈ જગ્યાએ આમ પેલું આપણે ના કહીએ કે બસ સ્પૂન ફીડિંગ કરાયું હોય કે બહુ બહુ જ લાંબુ કર્યું હોય, ક્યાંક ડ્રેક થતું હોય પિક્ચર, ક્યાંક ઝોલ ખાતું હોય પિક્ચર, એવું ક્યાંય કોઈ જગ્યાએ જરાય છે જ નહીં.
હા હા બિલકુલ
બરાબર, exact tight to tight, frame to frame, screen play પ્રમાણે, ડાયલોગ પ્રમાણે, સીન પ્રમાણે અમારા ડિરેક્ટર જય બોડાસ અને પાર્થ ત્રિવેદીએ, બંને યુવાન દિગ્દર્શકોએ આનું ખૂબ જબરજસ્ત ધ્યાન રાખ્યું છે.
બિલકુલ બિલકુલ.
અને સામે એક્ટરોનો પણ એટલો જ અભ્યાસ છે.
અને મૂવી પકડી રાખે છે.
બરાબર છે, એકદમ પકડી રાખે છે. અને હ્યુમર સાહેબ, હ્યુમરમાં એવું હોય કે આપણે જયારે ભજવતા હોઈએ ને ત્યારે એક્ટરો બહુ હસતા હોય, પણ એ વખતે ખબર ના હોય કે ઓડિયન્સ હસશે કે નહીં હસે.
હા, બિલકુલ
હ્યુમર એ એવો બોમ્બ છે કે ફૂટે તો ફૂટે સાહેબ, નીચે સુરસુરું થઈ જાય.
બિલકુલ સાચી વાત છે, બિલકુલ.
પણ અમારો આ ચણિયા ટોળીનો બોમ્બ દિવાળીના દિવસે એવો ફૂટ્યો સાહેબ, એવો ફૂટ્યો કે મને એવું લાગે છે કે એની ચમક ને એના ધમાકા, એનો અવાજ મને લાગે છે કે હજુ મને લાગે છે છ સાત આઠ દસ પંદર વીક સુધી ચાલ્યા કરશે.
હા, બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને રાગીભાઈ, એમ કહેવાય ને કે તમે હ્યુમરની વાત કરી તો એમાં હ્યુમરનો સૌથી મોટો બોમ્બ તો અત્યારે હાલ તો આપનો જ ફૂટ્યો હોય તેવું તો હું ચોક્કસથી કહી શકું, કારણ કે ગુજરાતી મૂવીઝમાં જે પ્રમાણે તમે જે કોમેડીને બધું જે કરતા હો છો તેનાથી, અને તમે જે રીતે કહ્યું કે ચણિયા ટોળીમાં અત્યારે હાલ ચણિયા તો હતા પણ એક ધોતિયાની પણ જે તમે વાત કરી, તો આપ એને લઈને પણ થોડું કંઈક કહેશો કે ના તમારો ત્યાં અનુભવ કેવી રીતનો હતો ને એ વખતે સેટ ઉપર કેવા પ્રકારનો માહોલ હતો?
બરાબર છે. હા, બરાબર બરાબર.
આમ
માહોલ બહુ રમૂજી હતો, બહુ આનંદી હતો. સાથે સાત છોકરીઓ સાથેનો, સાથે સાત સુપ્રસિદ્ધ અભિનેત્રીઓ અને યુવાન અભિનેત્રીઓ સાથે કામ કરવાનો મોકો. સાહેબ, સાત લેડીઝ પાંત્રીસ ચાલીસ દિવસ શાંતિથી અને પ્રેમથી રહે એ જ મોટી ઘટના નથી, ઇતિહાસ નથી.
બિલકુલ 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 સાચી વાત છે.
કોઈ પણ વાદ વિવાદ નહીં, કોઈ ઝઘડો નહીં, એટલું બધું અન્ડરસ્ટેન્ડિંગ, એટલું બધું પ્રેમાળ વ્યક્તિત્વ આ બધી જ છોકરીઓનું, અને એની વચ્ચે ટોળીમાં હું એક ધોતિયું.
હમ બિલકુલ.
મને તો સૌથી વધારે મારું ગમ્યું હોય ને તો મારો ગેટઅપ બહુ ગમ્યો મને યાર.
અચ્છા.
એક તો બહુ જુદું લાગે છે, દાઢી વધારેલી છે, મારે જરાક ઉંમર તો થઈ જ ગઈ છે, છતાંય ઉંમર લાયક દેખાવાનું હતું એની અંદર. <laughs> સફેદ દાઢી તો આવે છે, આ તો બધું કાળું કરીને બેઠો છું, તમે સાથે ઇન્ટરવ્યુ આપવાનો ને એટલે થોડુંક રૂપાળા લાગવું પડે.
બિલકુલ બિલકુલ.
પણ એટલે એ નેચરલ હેર છે, મારા દાઢી છે. અને સૌથી મજાની વાત એ હતી કે મારે પાંત્રીસ દિવસ મેકઅપ જ નહોતો કરવાનો.
અચ્છા.
એટલે ગરમીમાં જયારે મેકઅપ કરવાનો ના આવે ને ત્યારે કોઈ પણ કલાકાર, દુનિયાનો કલાકાર છે ને, એટલો બધો રાજી થાય ને કે એને એટલું બધું ગમે ને. અને અમે સાહેબ જે સિઝનમાં શૂટિંગ કર્યું એ સિઝનમાં તમે પાંચ મિનિટ પણ એ લાઇટ, એ તડકામાં, એ રિફ્લેક્ટરની સામે ઊભા ન રહી શકો.
બિલકુલ.
બધી જ સગવડ હતી અમારે, બધું એસી થી માંડી અને એના કોન્ડાથી માંડીને તમામ પ્રોડક્શન હાઉસે સગવડો ઊભી કરી જ હતી. છતાં પણ જે બેસિક ગરમી હતી એની અંદર જયારે કામ કરવાનું આવે સતત બાર બાર ચૌદ ચૌદ કલાક, ત્યારે બહુ અઘરું હતું.
હમ
પણ છતાંય યુવાનો મિત્રો, પારિવારિક વાતાવરણ હતું, એટલે ક્યાં પાંત્રીસ ચાલીસ દિવસ નીકળી ગયા એની જરાય ખબર ના પડી અમને. અને બહુ મજા પડી યાર, હસતા હસતા રમતા રમતા ક્યાં ફિલ્મ પતી ગઈ એનો અણસાર પણ ના આવ્યો. અને એ જ બધા સંભારણાઓ આજે પણ અમે બેઠા બેઠા જયારે રિલીઝ થઈ છે ત્યારે વાગોળતા હોઈએ છીએ, મળીએ ત્યારે મિત્રોને. અને હું તો આ સાથે સાથ બહેનો, અમારે હિના છે, નૈત્રી છે, પછી સોહની છે, જસ્સીદાજી છે, શિલ્પા, કલ્પના, નિકિતા અને સૌથી શિરમોર અમારો બહુ હેન્ડસમ અને એકદમ ડેશિંગ એક્ટર અમારો યશ સોની.
હમ
આ બધા સાથે કામ કરવાનો મોકો એની મજા પડી ગઈ યાર, મને યાદગાર સંભાળવું. એક એક આપણા બાયોડેટામાં એક ચલચિત્ર ઉમેરાયું એનો વિશેષ આનંદ. અને એમાંય સરસ આનંદ પંડિત જેવા પ્રોડ્યુસર હોય, વૈશલભી જેવા નિર્માતા હોય, એટલે બીજું બધું કઈ પ્રશ્ન જ.
હમ
અને સાથે આખી ટીમ સાહેબ, એમાં બધા લગભગ તમને કહું કે આખી ટીમમાં જેટલા બી કોઈ એક્ટર્સ હતા, જે બેંકનો સ્ટાફ બતાડ્યો છે, બધા જ મારા બેસ્ટ બડી છે. એમાં અમુક તો ત્રીસ ત્રીસ વર્ષ જૂના મિત્રો છે, અંશુ જોશી હોય, એ બધા, જે અમારો હમણાંથી નવો નવો મિત્ર થયો છે અમારો વૈશાખ હોય, પોતે પણ સરસ એક્ટર છે, બહુ સારો રાઇટર છે, ડિરેક્ટર છે. જય ભટ્ટ છે અમારો, ચેતન દૈયા છે. બીજા મિત્રોના નામ યાદ ના આવે તો માફ કરજો યાર, જેટલા યાદ આવે છે એટલા બોલું છું. પણ પાછા કોઈક ભાઈબંધને એવું થઈ જાય કે જો રાગીભાઈ હાથે કરીને મારું નામ ના બોલ્યા. પણ હવે બધા જ મિત્રો માટે મારો ખૂબ પ્રેમ અને આદર છે, રિસ્પેક્ટ છે.
બિલકુલ બિલકુલ. રાગીભાઈ, એક બાજુ એમ કહેવાતું હોય છે કે જ્યારે બોક્સ ઓફિસની વાત કરીએ તો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં હસાવવું એ સૌથી ટફ ટાસ્ક હોય છે, તો આ મૂવીમાં આપને અત્યારે તો કેવી રીતનો અનુભવ રહ્યો?
બરાબર છે,
અને સાથે સાથે અત્યારે હવે ઘણા બધા જે વ્યુઅર્સ છે એમ કહેતા હોય છે કે ના, રાગીભાઈનું કેરેક્ટર એટલે બહુ સારામાં સારું કેરેક્ટર, આપ તેને પણ કઈ રીતે જુઓ છો?
બરાબર છે. અ હું છે ને કોઈ આમ જોવા જઈએ તો એઝ એ એક્ટર કોઈ એ પ્રકારનો પ્લાન નથી કરતો કે મારે શું કરવાનું છે. હા, એ કેરેક્ટરનો હું અભ્યાસ કરી લઉં છું, કેરેક્ટર વિશેના ડાયલોગ, એનું એ શું કહેવાય, ડિરેક્ટર શું ઈચ્છે છે એ હું સમજી લેતો હોઉં છું. પણ મને એક્શન બોલાય ને, ડિરેક્ટર જ્યારે રોલ રોલિંગ એક્શન બોલે ત્યાં સુધી મને પોતાને બી ખબર નથી હોતી કે હું શું કરીશ એક્ઝેક્ટલી.
જી
અને એ કુદરતી ખબર નહીં, ઈશ્વરની દયાથી થતું હશે અને લોકોને ગમે છે યાર, અને થઈ જતું હોય છે. કોમેડી છે ને થઈ જાય, કોમેડી કરાય નહીં ક્યારે.
જી
કોમેડીનું કોઈ પ્લાનિંગ ન હોય, કોમેડીમાં કોઈ પ્રિપેરેશન કરવાની હું નથી માનતો કે કરવી જોઈએ અથવા હોય. હા, રિહર્સલ કરવા જોઈએ, ડાયલોગ્સ યાદ કરવા જોઈએ, સિચ્યુએશન યાદ કરવી જોઈએ, સ્ક્રીન પ્લેને સમજવો જોઈએ, કો એક્ટર્સના ડાયલોગને સમજવા જોઈએ.
જી
પણ કોમેડી કરવા જાઓ ને તો એમ ન થાય. કોમેડી તો સહજતાથી થતી વાત છે અને એ થતા થઈ જતી વાત છે. એટલે કુદરતી નાનપણથી ઘણી બધી સિરિયલો, ફિલ્મોને વધારે પડતું કોમેડી તરફનું મારું ધ્યાન રહ્યું ને લોકોએ પણ કર્યું કે ભાઈ રાગી છે તો કોમેડી કરાવો એમની પાસે. પણ પછી ઘણા બધા મિત્રોને થયું કે ના ના, એમની પાસે જુદા પ્રયોગો કરાવો, એટલે પછી વિઠ્ઠલ તીડી પણ કર્યું ને સરપંચ જેવી ફિલ્મો પણ કરીને, બહુના વિચાર જેવી ફિલ્મો પણ કરીને, પછી તો ઘણી બધી સિરિયસ not વાળી ફિલ્મો કરવાની તક મળી અને લોકોનો વિશ્વાસ બેઠો.
નહીં, જ્યારે આ ચણિયા ચણિયા ટોળીની વાત થાય ત્યારે ચણિયા ટોળીમાં આપના કેરેક્ટરને લઈને શું કહેશો?
ચણિયા ટોળીમાં તો કેવું છે યાર કે મને ગેટઅપ, મેં તમને ફરીથી કહું છું કે ગેટઅપથી જ બહુ મજા પડી ગઈ યાર, કે એક માણસ સદરો, ધોતિયું, ખેસ અને સરપંચ ગામનો હોય અને બહુ જ જેને કહેવાય ને કે અંડર એક્ટ સટલ કરવા વાળો અને સાવ આમ ભણેલો જરાય નથી, પણ હિંમત છે કે લાવો થઈ પડશે, જોયું જશે, કરી લઈશું. હા, અને પછી નથી આવડતું ને જે ભરાતો જાય છે ને માણસ, અથવા એના કારણે ટીચર ભરાય છે, ગુરુ ફસાય છે, અથવા ત્યારે જે નિષ્પન્ન થાય છે કોમેડી. અને આખી વાર્તામાં જો લગભગ એક્સપ્રેશન્સની કે ચહેરાના હાવભાવને કારણે ક્યાંક બહુ નાના, બહુ જ નાના સંવાદને કારણે, આંખોના એક્સપ્રેશનને કારણે, ચહેરાના એક્સપ્રેશનને કારણે કોમેડી ઊભી થતી હશે અથવા લોકોને મજા પડતી હશે એવું મને. ધારો કે મારો એક ડાયલોગ છે એમાં મને પૂછે છે કે તમારું નામ શું, હું કહું છું કે પેશાવર. તો હવે વાતમાં આમ કઈ નથી, પણ હું જે રીતે બોલ્યો છું અથવા બોલાયું છે, ડિરેક્ટરે મારી પાસે જે કરાવડાવ્યું છે, તો એમાં લોકોને હસવું આવતું હતું. હું જયારે થિયેટર વિઝિટમાં જતો હતો ત્યારે તો મને થતું હતું કે જો એ વખતે મને નહોતી ખબર કે હું આવું બોલીશ તો લોકો હસશે, પણ લોકોને મજા પડે છે આવા આવા નાના સમ
બિલકુલ બિલકુલ બિલકુલ. અને એક જે અને એક જે સીન છે બહુ સારો છે કે બધી બધા મહિલાઓ હોય છે, એક પેલા જે એક શું કહેવાય કે ગોડાઉન ટાઈપમાં, ને એમાં એ જે ધોતિયું આવે છે અને દરવાજો બંધ થાય છે, એ એ સીન છે ને એમ કહેવાય ને કે સૌથી મહત્વનો હોય છે, અને જેમાં ક્યાંક લોકો એમાં હસતા પણ હોય છે કે ના, આ જે ધોતિયું જે છેલ્લે આવ્યું ને એ સૌથી મહત્વનું અત્યારે હાલતો હોય છે.
<laughs> બહુ સાચી વાત છે.
આપ તેને લઈને પણ શું કહેશો?
બરાબર. પેલા તો ટાઇટલ સાથે ધોતિયું જોડાયું ને એની જ મને તો મજા પડી ગઈ કે ભાઈ સાત ચણિયા ને એક ધોતિયું બેંક લૂંટી ગયા. તો લોકોને એવું થતું હતું કે સાત ચણિયા તો બરાબર છે, એ દેખાતા હતા કે ભાઈ સાત છોકરીઓ છે કે સાત લેડીઝ છે, પણ આ ધોતિયું શું છે આખી ઘટનામાં, આ ધોતિયું છે કોણ? તો પછી ખબર પડી કે આ સરપંચ છે ગામનો ને એ આ સાત બહેનોને તૈયાર કરે છે. એટલે એ એ વાર્તાની અંદર આ એક કેરેક્ટર આ પ્રકારનું ઉમેરાયું ને અને આ લોકો સાથે રહેવા પડ્યું, એની મજા પડી ગઈ મને યાર.
મહત્વનો પ્રશ્ન કે અત્યારે જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની વાત કરીએ તો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો એક સુવર્ણ યુગ અત્યારે હાલ તો આવ્યો છે.
હા હા,
મેં જે રીતે કહ્યું ને કે ના, છેલ્લો દિવસ એક શરૂઆત થઈ, અત્યારે પણ જે આ ચણિયાટોળી મૂવી આવી, એમ કહેવાય કે નો ડાઉટ આનંદ પંડિત અમદાવાદના છે, ગુજરાતી ફિલ્મમાં અત્યારે હાલ તો ઇન્વેસ્ટ પણ કરી રહ્યા છે, પણ એમ કહેવાય કે ના, બોલિવૂડના સારામાં સારા જે પ્રોડ્યુસર છે હવે Gujarat તરફ હવે તેમણે દોટ પણ માંડી છે.
બરાબર બરાબર
આ જે ગુજરાતી સિનેમાનો ને તે પણ ગુજરાતી Gujarat ની જે મૂવીઝ છે એમાં એક નવું ટેલેન્ટ, નવી વાર્તાનો એક આ યુગ છે, આપ તેને પણ કઈ રીતે જુઓ છો?
બરાબર બરાબર. અ બહુ મજાની વાત છે કે આજે તમે નહીં માનો કે ગુજરાતી ફિલ્મ માટે, ગુજરાતી ભાષાની ફિલ્મ બનાવવા માટે આજે મહારાષ્ટ્રથી મિત્રો આવે છે, બંગાળથી મિત્રો આવે છે, દક્ષિણ ભારતથી મિત્રો આવે છે, નોર્થથી મિત્રો આવે છે. એ પછી લાઇટના પર્સન હોય, કેમેરાની ટીમ હોય, એડિટર હોય કે બીજા ટેકનિશિયન મિત્રો હોય અથવા આસિસ્ટન્ટ મિત્રો હોય. તમે વિચાર કરો, આપણી ભાષા માટે કેટલી બધી ભાષાના લોકો ભેગા થઈને સેવા કરવા માટે આવે છે.
તો આનાથી વધારે મોટી જીત એક અર્બન સિનેમા માટે, આનાથી વધારે સમૃદ્ધ વાત કઈ હોઈ શકે? હા, આજે મેં એવી ઘણી ફિલ્મો કરી છે જેમાં ડીઓપી કે કેમેરામેન જ ન્યુઝીલેન્ડના હોય કે ઓસ્ટ્રેલિયાના હોય, જે ભાષા આપણી સમજી ન શકતા હોય, છતાં એને ખબર પડે એ સિચ્યુએશન ઉપરથી કે ડાયલોગના મીટર ઉપરથી કે આમાં મારે ઝૂમ કરવાનું છે, કે આમાં મારે ટ્રોલી ચલાવવાની છે, કે આમાં મારે ફોકસ કરવાનું છે. તો વિચાર કરો સાહેબ કે કેવા કેવા લોકો, કઈ કઈ વિવિધ ભાષાના લોકો આજે એક ભાષા માટે અહીંયા આવી રહ્યા છે. પેલા એવું હતું કે કમાવા માટે, નામ કરવા માટે મુંબઈ જવું પડતું કે મુંબઈ ફિલ્મો બને છે, મુંબઈ મોટું કામ છે, મુંબઈ મોટા પૈસા છે. છે ખરા, આજે પણ છે. છતાંય એ જ બધા મિત્રો આજે Gujarat સાથે જોડાયા છે, અમદાવાદ સાથે જોડાયા છે, અહીંયાની ઇન્ડસ્ટ્રી સાથે જોડાયા છે. તો આનાથી વિશેષ સમૃદ્ધતા બીજી કઈ હોઈ શકે આ સિનેમા માટે, ગુજરાતી સિનેમા માટે?
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને તેની સાથે રાગીભાઈ, એક બાબત એ પણ ખરી ને કે જ્યારે આપણે બોલિવૂડની વાત કરતા હોય ત્યારે બોલિવૂડમાં પણ અમિતાભ બચ્ચન હોય કે અક્ષય કુમાર હોય, એ જ્યારે પણ ઘરની બહાર નીકળતા હોય, ઇવન થિયેટર વિઝિટ માટે પણ આવ્યા હોય ત્યારે પણ જે ઘણા બધા વ્યક્તિઓ સેલ્ફી લેવા માટે જે પડાપડી કરતા હોય, તે જ અનુસાર જ્યારે ગુજરાતી અભિનેતા અને અભિનેત્રીઓની વાત કરીએ એટલે એમ કહે ને કે આમ દૂરથી જોઈએ, અરે આ તો રાગીભાઈ છે, આ ચણિયાટોળી મૂવીમાં હતા ને, તો આવો આપણે એમની જોડે છે ને સેલ્ફી લઈએ.
સાચી વાત છે.
એ વખતે એ જે ક્રાઉડ ભેગું થાય, એ જે માન સન્માન અત્યારે તો જે મળતું હોય છે, આપ એને પણ કઈ રીતે જોજો?
હા,
કારણ કે એ પણ અત્યારે તો ગુજરાતી ફિલ્મ સ્ટાર માટે, હું માત્ર માત્ર અભિનેતા નહીં પરંતુ અભિનેતા, અભિનેત્રી, ડાયરેક્ટર બધાની હું તો વાત કરું છું, એ અત્યારે તો યુગમાં બહુ સારામાં સારો છે. આપ તેને પણ કઈ રીતે કહેશો?
હું કોઈ પણ અભિનેતા ને લોકો જ્યારે એપ્રિશિએટ કરે છે, લોકો ટોળે ટોળે એમને મળવા માટે જાય છે, કે લોકો એમની સાથે ફોટા પડાવે, સેલ્ફી પડાવે, એનો તો આનંદ હોય જ છે યાર. એનાથી વિશેષ શું જોઈએ? આ જ સાચો પ્રેમ છે, આ જ સાચી લાગણી છે. આના કારણે છે ને માણસ દસ વર્ષ વધારે જીવી જતો હોય છે, હું એવું માનું છું. હા, પૈસા તો જરૂરી છે જ છે, પણ સાથે સાથે જયારે એક એક તમને નાનકડો એવોર્ડ મળે, કોઈક આવું એપ્રિશિએશન મળે ને, ત્યારે એને એમ થાય કે ના યાર, મેં જે ક્ષેત્રમાં આટલા વર્ષો આપ્યા કે આટલી કાળી મહેનત કરી છે અને મને પાંચ માણસ ઓળખે છે, પાંચ માણસ મને પ્રેમ કરે છે સાહેબ, આનાથી. અને સાવ અજાણ્યો યાર, તમને કોઈ લેવા દેવાની, સાત સિત્તેર પેઢી સુધી લેવા દેવાની, એવો માણસ તમને પ્રેમ કરે, તમને જોઈને એની આંખમાં એની આંખમાં પાણી આવે, તમને વાલ કરે, તમારી સાથે ફોટો પડાવે, આનાથી યાર મહાદેવ બીજું કરી શું શકે યાર તમારા માટે યાર.
બિલકુલ બિલકુલ સાચી વાત છે, બિલકુલ
અને હું એ છતાંય કહું છું, હું એ છતાંય વિશેષ ઉમેરું છું કે આ બધા જ હીરો, બધી જ હિરોઈન, બધા જ કેરેક્ટર એક્ટર્સ મારા જેવા આ બધાની પાછળ સાચા હીરો એ નિર્માતા છે, દિગ્દર્શક છે, ડીઓપીની ટીમ છે, અમારા સ્પોટ બોય છે, જે કેમેરાની પાછળ રહેલા છે ને મિત્ર, એ પણ એટલા જ સુપરસ્ટાર છે. જો એ લોકો ના હોત ને તો આજે યશના યશ બન્યો હોત, મલ્હારના મલ્હાર બન્યો હોત, મિત્રના મિત્ર બન્યો હોત કે આર્જવના આર્જવ બન્યો હોત, કે મારા જેવાને કોઈ ઓળખતું ના હોત. એટલે હું આ મારી સફળતાનો કે આ બધા જ યુવાન એક્ટરોની સફળતાનો તમામ શ્રેય અમારી પાછળ જે લોકો કામ કરે છે ને, અમારી સાથે જે લોકો કામ કરે છે ને, હું તો મારી ઓલ ક્રેડિટ એ બધા લોકોને આપું છું કે ફિલ્મ બની છે તો રાગી બી દેખાયા છે, એક સર્જન થયું છે તો ragijani કે મારા જેવા બીજા સો બસો એક્ટરો ફિલ્મમાં દેખાયા હશે.
જી
બાકી કોણ ઓળખે યાર, પાડોશી ના ઓળખે બહાર નીકળો તો તમને.
<laughs> બિલકુલ બિલકુલ સાચી વાત છે. એટલા માટે જ એમ કહેવાય છે કે ના, જ્યારે ગુજરાતી મૂવીઝની વાત કરીએ તો ગુજરાતી મૂવીઝનો ચોક્કસ એક સુવર્ણ યુગ છે. અને એક બાબત હું અત્યારે દરેક લોકોનું આ મંચ ઉપરથી કહેવા માંગીશ કે ગુજરાતી મૂવીઝ જોજો, બહુ જ સારામાં સારી જે જે ડાયરેક્શન પણ ઘણું સારી હોય છે, એક્ટિંગ પણ ઘણી સારી એવી હોય છે, હ્યુમરની વાત કે હ્યુમર પણ ઘણું સારું હોય છે અને તેની સાથે એમ કહેવાય ને કે ના, અર્બન ગુજરાતી મૂવીઝનો એક જે સુવર્ણ યુગ ફરી એકવાર અત્યારે તો આવ્યો હોય તેવું ચોક્કસથી કહી શકાય છે. તેની સાથે જ રાગીભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે અને ફરી એકવાર આપને congratulation and all the best for your new films.
ખૂબ ખૂબ આભાર તમારો પણ.
જી બિલકુલ બિલકુલ. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમમાં મને આપશો રજા. નમસ્કાર.